ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
મારી બેહો મારી રાહ જોઈને બેહી. હા, જો બેહો તો પૂછી તો મેલવાની જ નહીં. હમ. અને આ બેહો તો કહેતો છે ને, કેટલી મહેનત કરું છું હું. જો પંખા ચાલુ. હા, બેહોન તો લગી દુઃખ નહીં પડવા દેવાનું. અને આ એક તો પેલા ધંધો ગ્રાહક ચલો વારી આલે મેં દારૂ મારવાનો. હા, મારો જીવનનો છે ને પૈસા જ નહીં હાલતો હબુ દે. હા, અને પૈસા એટલે હાલે ને સરખી રીતે મને તો બેહોન છે ને એસી રખાવું. હા, અને એસી બેહો રાખું. હા, પણ એના આજ મળી હિસાબ લેવો જ પડશે મારે, આજ કહેવું જ પડશે મારે જોડે. કોદરા બોદરા શીખે ના, થોડો બે આઘા કરી લો છે, કોઈ અમારે બધું બગાડશે મારે તો. અમારું બધું બગાડે ખોટું. આજ તો ને જોડે પૂરેપૂરો હિસાબ લઈ જ લેવો છે. આજ તો હિસાબ રાખવો જ નહીં. અને હિસાબ આલે તો એસી લે મને ખાવું છે બેહો માટે. બેહોન તો કઈ તકલીફ કરવા દેવી નહીં. હા, જવા દે પેલા જોડે. એ રાયચરિયાના વખત દબન તો મારો જ છે, દમ માર્યા વગર નહીં ચાલે રાયચરિયા નાખે.
દારૂનો ગરાગી તો બહુ થાય છે, પણ હા ને પેલો મને આ દિવસ મંગો ખટકે છે. આજે એની ભાગીદારીથી કાઢી નાખો ને તો સારું. અરે અત્યારે દસ હજારનો ધંધો તો થઈ ગયો, પણ આખા દાડામાં હું પોત્રીસ હજાર રૂપિયા કમાઈ. અને જો પેલો મંગો મારો દિવસ જતો રહે ને તો મારા મારો હું એકલો ભાગીદાર થઈ જઉં. લાય ફટાફટ હવે તો પાન બધા ગરાગી આવશે ભાઈ. હજુ તો દિવસ રાત બહુ મોડું થઈ ગયું મારો, બોલ. હમણાં ગરાગી આવી જાઉં તૈયાર રિક્ષામાં. લાય એટલે બે ચાર કોથળી તો ભરી મેલું. પેલાને આવતા આવતા. અને આજે ગમે તે થાય પણ આજે પેલા મંગાની ભાગીદારી કાઢી નાખ. એના તો મારા ભેગો રવા જ નહીં દેવો, ગમે તે થાય.
એ રાયચંદ બોલ.
લાની યાર.
એ મેલ મેલ કોથળી મેલ.
અલ્યા
અલે મોના પૈસા બાકી હજુ આલ્યા નહીં. હેડ ઓમ હેડ. પેલા પૈસા લાય પૈસા.
અલ્યા અલ્યા, રાયસન હાલ દે, પણ શું ના કહું મને યાર ને બીજા બીજા જ હું જતો રહેજો પછી તાર.
ના, પેલા તું પૈસા લાય. અરે જવું હોય તો જા, તારો ઉપર જા, તારો ઉપર ચોટ નહીં મારે, જા ઉપર.
પણ પણ હું છે ને હાલ દે તને
પણ ના, જા તું ઉપર, પેલા પૈસા લાય પેલા.
પૈસા.
આગળ ના લાય.
હા, પણ હાલ દે, હું છો ના કહું છું યાર.
ના, તું આગળના પૈસા લાય ને પછી વાત કરી.
એ રાયચન, લાઈન યાર, પગાર થાય ને ડેરીનો તને હાલ દઉં, હાલ દઉં, ટેન્શન ના લે.
કીધું ના તને, આગળ ના લાય. અરે પગાર પછી થશે, લાય તું પેલા પૈસા લાય. ના, પેલા પૈસા ના હટતો નહીં કોથળી હોય કે.
મારો દીરા નહીં અડું, નહીં અડું માગે.
હા તો જા, જતો ઉપર હેડ, પૈસા લઈને આવજે. એ લાય, એ લાય, બોલ. આ તો જતો રહ્યો, ભલે લઈને જતો રહ્યો, પણ અમે તો પીવા આવશે ને. મારો દિવસ બે હજાર રૂપિયા બાકી છે ને લઈને આવી ગયો. આવા દે આ ફેર એક ચોટો ના આલું ને એ કશું કે ના આલું.
એટલે લાયસન્સ ગારો વાળ્યો કે નહીં? ગારો વાળ્યો લાઈને કોથી મારા બસો રૂપિયા જમા હતા જોડે યાર.
ગારો છે લે, બોલ. શું આવી જમા?
અને તે નતા જમા મેલીને જોઈ યાર.
અલે શાના જમા?
અલ્યા તે દાડે યાર મેલીને જો તું લાયસન્સ ભૂલી જાવ યાર.
અલે પેલા મહેમાન, પેલા મહેમાન આયા ને મહેમાન, એ તા કોણ લઈ ગયું તું?
હા, અરે તું તે દાડે એકન પેલી કૂટ ચાલતી તાને હું બસો રૂપિયા જમા કરી મેલી ગયો છે યાર.
પણ તને પેલા મહેમાન આયા ને, અરે મહેમાન આયા ને તને આલ્યા ના લે.
ના ના, મારા બસો રૂપિયા જમા છે. કોથરી લાય. ના ના, લાય કોથરી, માર પીવી છે.
એ જપ જપ પેલા પેલા તું જપ.
અલ્યા બસો જમા છે મારા યાર. રાયતન તું સમજતો નહીં યાર.
ના, તને જે પેલા મહેમાન લઈને આવ્યો ને
તું તો યાર મોટો ગ્રાહક પેલો થઈ ગયો છે અડ્ડા વાળો, એમાં તો જમા છે તો નહીં હાલતો.
નહીં મળે
શું થયું? ઘરાક પૈસા નહીં આલતું?
અલ્યા યાર મારા મંગા જમા છે યાર.
તો પૈસા નહીં હાલતા, મફત માંગે છે.
હા,
મારા જમા પૈસા છે. આ રાયચંદ ઉપર આવો આવું કરે છે યાર.
નહીં ના જમે તો પેલા મહેમાન લઈને આવ્યા લઈ ગયો છે.
રાયચંદ તો આવું ના કરજો, તને કહું.
જમા હોય તો હું ના લઉં?
એક મિનિટ. આ આ આ કાલો કાઢો તો ખાલી દીધું, પૈસા તો જતા.
લે લે, આ તારાનો માલ દે, લે લે તારાનો માલ દેજે, તારાનો માલ દે, તું પૈસા લઈ લે.
હા, હું એમ નહીં કહેતો.
અલ્યા નોમાં હાલવા નહીં યાર, મારા જમા છે
કે
એમ તો ના
યાર.
નહીં જમ પૈસા નહીં નહીં શાનો
અને પૈસા લાવ. કાલના કાલનો હિસાબ લાવ, કાલનો હિસાબ લાવ.
અલ્યા તમે હિસાબ કરવો હતા કરજો, પણ મારા ત્યાં પીવાનું તલબ આવી ગઈ છે.
અમે તો ત્યાં તારો ત્રણ વખત આલ્યા.
ગલ ગલબા ગલબા ફોડે આલુ તને ફોડે સમજ્યા?
પણ તલબ આવી ગયું એનું હું ના લાવી લે, ફટાફટ લાય.
એક ગલબા, એક જ મિનિટ ગલબા.
નહીં મળે હો ભાઈ, નહીં મળે કતું એ નહીં મળે.
અલ્યા બસો જમા છે યાર, તલબ મેં જતી રહી યાર.
રાજન ફોડે ગલબા ફોડ બેબી.
હા હા હા
મારે છે ને કાલનો હિસાબ લેવાનો, કાલના હિસાબના પૈસા લાવ. આજે અડધું થઈ ગયું તો પૈસા જો યાર, પૈસા લાવ, કાલનો હિસાબ લાવ.
હા.
પૈસા તો તેરા ત્રણ વખત તમને આલ્યા, મેં ત્રણ વખત આલ્યા તાન.
હા, ત્રણ વખત આલ્યા મને. હા, તે ત્રણ વખત હા ના લેતી મને પૈસા રે, માન લેવા પૈસા લેતી મને.
હા, કેમ? અને આમ ગોળ ને બધું લખવાનું લાવું તાણ.
હા,
હા, એમની બે કરે છે.
અલે અલે તે એ આ જો
અરે હું મહેનત કરી મજૂર તાણા આવે છે.
અલ્યા યાર ભરે ને તું અહીંયા ભરે, મારા તારા ખસી ગયો હોય ને બધું
બોલ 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 બોલ. એક મિનિટ. મુ મુ
અરે તું લઈને જજે, કોથળી જાજે, મુય ના હાવ હિસાબ આલું જા બોલ.
મગજ બગડી જાય ને. ઉભો ને મારે.
હા, મારે હિસાબ જોઈએ જોઈએ ને બરાબર ટંકા પૂછો.
તું લઈને જા, મુય નહીં હિસાબ આલું. બોલ બોલ, આનો હિસાબ લેવો તારો? અરે નહીં મળે હિસાબ, હનો મળે નહીં મળે તાન.
હા, ના જમ આલુ પણ મારા હિસાબ. હા, ઘરે તો હું મોકલું છું બધા કેલા તો જતા હતા તાર સધ્યાનો તો ઘરે જતા બધો.
ના, તો ગ્રાહક મોકલા બધા તારા પૈસા એમ
હા, શાંતિ. સધ્યાના તો ગ્રાહક જતા હતા બધા. તે મેં કીધું કે મારો ધંધો ચાલે છે, તે મેં કીધું હા શેઠિયાને તો મોકલું, પણ જો મને કહેતો નહીં તને પૈસા આવે છો ગ્રાહક, પણ મારે તો બે હજાર હિસાબ લે.
તો તાર શેઠિયાન તો મોકલજે, જા. તું શેઠિયાન તો મોકલજે. હાવ જા. ના જા, આ તું તારો ભાગ, આ તું તારો ભાગે છૂટો જા. એક રૂપિયો નહીં મળે જા, જે થાય કરી લેજે.
આ બધા
એક રૂપિયો નહીં મળે, નહીં મળે કહી દીધું ને, નહીં મળે.
મને
જતો નકર બે બોટ આલે હમણાં.
એટલે એટલે ધંધો એક મિનિટ ભોરે, હું ગ્રાહક શું મોકલું છું?
બરોબર જાય, નહીં મળે, હપું નહીં મળે. તે મહેનત હું કરું છું, મહેનત હું કરું તાણે તા ચાલ લે ના, પણ તારો ભાગ નહીં આવતું, તારા ઘેર કર દે જા, જે કરવું હોય કર દે જા, મને કાઢવા દે ભાઈ, ભલે મજા ના આવે, જા જે થાય કર લે.
મારો હજી હા લે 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 હું મહેનત કરું, લે લે હું મહેનત કરું, બોલ કરું મહેનત. હા બધું મજા નહીં આવે પછી, યાદ રાખજે. આ તને કીધું મારો હજે મને હિસાબ આલી દે ત્રણ દાડાનો, બરાબર છે?
હવ તારા જે થાય કર લેજે, જા, ના આવતો નહીં એમાં હોય.
આ તને કહી દઉં. અને કલાક તો તને ખબર નહીં પડે હું કરે વાત કરે હતી.
શું કીધું? જા, આવતો નહીં, નકર મારે ઉપરથી હું તને તાન.
હા ના ના આવતો એટલે બંધા સોની મને હવે આ આવી છે તે.
અરે જા આમાં જા હેડ આમ.
હવે તું ધંધો કરતા ચમડો કરું છું હવે કર કર તું, હું જોઉં છું તમને ધંધો કરે છે.
આ તો હું ધંધો તો કરવાનો છે બી હાલ જ. હાર જા હેડ, જે થાય કર લેજે જા. ભાઈ આવી ધંધાવાળી હિસાબ લેવા નીકળી જાય. એમ મહેનત હું કરું છું ને હિસાબ પાછો લેવા આવે છે. આખો દાડો હું તૂટી જાઉં તાણ.
આ જુદો ધંધો કરવો. લે ચલો બધો લાવે એના રોજના પેલો ચેલા કમાય છે, ચેટલો ગ્રાહક મોકલ છે એ તો કહેતો હતો કે આટલા રૂપિયા કમાયો, પણ મને લાગે છે કે પચીસ થી પોત્રીસ થી પોત્રીસ હજાર કમાતો છે યારે. અને મને છે ને પંદરસો રૂપિયા આપવાનું કહે છે કે પંદરસો રૂપિયા થોડા એમ તો કોઈ એના રૂપિયામાં પોતાનો ધંધો કાઢી આપે અલગથી.
આજ તો પેલા મંગાના છે ને એના પૈસા જ આલ દેવા છે, ગમે તેમ થાય એના પૈસા આલ દઉં તાણા.
એવું કેમ?
લે લે મંગા, લે આ તારો હિસાબ.
હા હાનો
અરે હાનો ત્યાં ધંધાનો લે ને પકડ સોની મોની લે. હા પંદરસો રૂપિયા.
ચેલા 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 પંદરસો દરરોજ તો ધંધો ચેલો થાય છે વીસ થી હું અંદાજ મારું છું.
અરે પણ આ હું ગોન બોર બધું લાવ્યો છું, એમણે નહીં. આ તને પંદરસો રૂપિયા આલે તારા ભાગના, અને આમાં તું મારા ભાગમાં ના આવતો.
રાયચંદ તું હોભર મારી વાત હોભર તું. મને અંદાજ એવો લાગે કે રોજના પચીસ થી થી પોત્રીસ જણ ધંધો થાય છે. ચોવીસ કલાક જો હવે ચાર વાગે થાય, હવે ચાર વાગ્યાથી ગ્રાહક ચાલુ થાય છે.
અલે પણ આ પચીસ હજાર પણ અલે પણ તારા એક દિવસના પાંચસો રૂપિયા મળે તો ઓછા મળે?
હા એટલે મારી ભાગીદારી છે મને એમ નહીં, ભાગીદારીમાં મને ભાગ્ય રાખે એવું ના.
હા, તારા મહેનત નહીં કરવાની, એના પૈસા મળે, મફત ના મળે. ભલે મારે મહેનત ના નહીં કાઢવાના, મારા મહેનત નહીં કાઢવાના ના.
હા આપણી બેની ભા લે પૈસા પકડ, મારા પૈસા હું પૈસા
એ રાખ લે તારા, લે રાખ તાર, તું રાખ તારા જોડે પૈસા એ તારા ભાગના.
મારા નહીં તારા પૈસા તું તારી જોડે રાખ, લે પકડ.
અલે રાખ, કહું છું કહું રાખ. હું કીધું નહીં મોને આના તો મારા. લે પૈસા આલું તને, લે પૈસા આલું, લે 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 પૈસા આલું.
અલ્યા મારા દિયોર હું હલ્યા, અલ્યા હું હલ્યા, અલ્યા હું અલ્યા મોજીને હારો તો હારું તો નકા દિયોર, તમે મરી જાઓ બાકી બાકી.
અલે ઉભો નહીં ને, હું પૈસા આલું છું આ તો. અલે ઉભો મેકી દે તો હું, લે મેકી દેજે, લાવજે તું ના, હું પૈસા આલું ના.
અલ્યા મારા દિયોર, અલ્યા મંગા, અલ્યા મંગા જપ, અલ્યા મંગા જપ, અલ્યા જપ જપ લે, અલ્યા અલ્યા જપ,
એથી ફાડી હમણાં ને બે બે ફાડી કરી નાખે. હા એ
પૈસા આલું તને, હાય હાય તું પૈસા આલું તને.
અલ્યા જપ ના જાય. આ કરે.
લે
મને એક જ મિનિટ ઓભર. આ કોવાડો જોડે છે, ઓભર કોવાડો જોડે છે.
બોલ બોલ ને બોલ. જોયું છે હમણાં એકી એકી વખત પાડી દે હમણાં આજ.
આ જે લાકડા ફાડી થાય છે ને એમ તારા ફાડીએ કરી નાખે.
અરે જા જા, ફરવા વાળી જતી રહો આમ. હવે એક પંજો નહીં મળે, જા તને, તારે જે થાય કર લે.
સાતસો પાંચસો ના
અલ્યા સ શું તમારે પણ?
અરે કીધું નહીં મળે એક પંજો, કીધું તો કર.
અલ્યા પણ નહીં, પણ મને વાત
તારા જેવી છે.
અરે તારા, અરે હેડો આમ.
કરો લે પેલા, ઉભા રહો. અરે ઉભા રે મંગા, વાત કર મને, ઉભા રે ને તું ઉભા રે.
ગલબાજી વાપરો વાપરો, ગલબાજી વાપરો.
તમે રાજેન્દ્ર તું બોલતો ને ખા બધા તને કહી દીધું ચોખ્ખું.
હા, તું ના બોલે રાયચંદ.
અરે હું ચમ નહીં બોલતો એટલા? હું તારા દબાયેલો સર?
મંગાન ક્યાં દે ઉભો રે.
હા,
હા, હું તારા દબાયેલો નહીં બોલતો એટલા?
અલ્યા ઉભો રે, પણ રાયચંદ તું
ચમ
ધંધો
ઉભો રે,
તાણ
ધંધો
તું ઉભો રે.
અરે જા માં
શીખવાનો ધંધો મીએ બતાવે, મીએ ઘરાકી બતાવે મીએ.
ના ઉભો રે તું.
બોલે તું મેલ
હા
ખબર
વચ્ચે ગલબા.
અલ્યા ભાઈ એમ નહીં રાયચંદ, અને વાત તો કરવા દે. તમારે છ હોય.
અરે મંગાન મેં હિસાબ આલ્યો તોય માગ માગ કરે મારા જોડી.
હા ને
તાણ
બોરે
હા
જોયે જ હવે એકી છે ને મારે ભોટ ફાડી નાખ્યા. જો તમે હરખો જવાબમાં જવાબ વાપરો
હમણાં જલા હમણાં જતું હમણાં
હા હા મંગા.
હિસાબમાં જેવું છે પેલા સત્યન તો લોકો પીવા જતા હતા, તે મેં એવું કીધું કે અમે ધંધો કરો છો તો અમારે તો આવો તો અમારે ધંધો થાય.
હા હા
ત્યારે ધંધો રોજનો બે
હા તો મને મંગો જ મોકલતો તો
તે રોજ
પણ એને મોકલા, પણ મહેનત કોણ કરે લ્યા?
મહેનત હું કરું.
મહેનત હું કરું છું, કાઢું હું, પાણી હું બદલાવું, બધું હું કરું, બેસરા બેસરા લગાડું બધું
હા હા
રોજના વી વી ચોવીસ કલાક ધંધો, પચીસ હજાર ધંધો થાય અને પંદરસો રૂપિયા આપે.
હું. એ મફતના પૈસા માગ માગ કરો માર જોડે.
થોડું હાલે મુદા દોતે પડી જશે.
પણ તારે જપ રાખવી પડે ને.
હે
અલ્યા પણ મારા હારો દિવસ જપતા નહીં લ્યો ના.
મોન છે નહીં આજે તો કહું.
ઉભો રે ઉભો રે ઉભો લાય ને.
અરે તું સમજે નહીં મોન આ તો
આ બે માણસે ને એમ લાવ લાવ લાય ઢોકો લાય ને.
એટલે આ તો મૂકી દે તું.
બે ના નાખે એકબીજાનું માથું ફોડી નાખે દેરો.
ના તો મને છોડવાનું નહીં, ગમે તે થાય.
એ
અલ્યા દિયો
લે જો ખબર ખબર એક મિનિટ ખબર જો અને અત્યારે કર ધંધો કર, હા કર, હા કર ધંધો કર ને, હા કર, જા કર ધંધો કર, જા
નહીં વાપરું મારે કશું આજ આજ તો તને નહીં નહીં તું મૂકી દેજે લે મને.
ઉભો રે રાયચંદ ને ઉભો રે.
ધંધો કર, જા જા કર,
મંગા તું જપ ના કરતા ને તારા દોટ પાડી નાખે. બે ભેગો થઈને ધંધો કરતા હતા, લોકોને પાછો બગાડવાનો ધંધો કરો છો અને પાછા ભાગો છો દિયોરો.
જા કર. ભાઈ એને સમજણ નહીં પડતી લગી રે કે ભાઈ
નહીં મળે મજા, એક પંજો નહીં મળે તને.
મંગો નહીં જપતો, મંગો નહીં જપતો કરતી કે મંગા જપતો નહીં કરતી કે.
એટલે એ બાઘવાનું કેમ કર્યું લે તમે? એ ગલબા, હની કૂટશે લે આ બધી?
હા આ બે ભેગો થઈને ધંધો કરતા હતા અને પાછા ધંધામાં કોક પડેલો હતો, બે ભાગવા મળ્યા.
અલ્યા તમે તો કોઈ હાડિયાનો વેપાર કરતા હતા તે બાઘો હો? હા અલ્યા જો લોકોના નેહાકાના પૈસા લઈ લઈને જો તમે રૂમલો પેલા પાડા રૂમલતા હોય એમ શું છે લ્યા
દોઢ દારૂનો ધંધો કરે, લોકોને બગાડવાનો ધંધો કરે અને પાછા ભાગે છે. અરે હું થાકી ગયો યાર,
પણ મહેનત હું કરું, માગ માગ કરો
મંગા?
મને
માર જોડે.
ખબર લે ખબર ખબર
હા ચડા દીધો દિયોરો. હા
અરે ગલબા તું શીખો મને આલો દારૂ તો તું એ પીવું છું.
પીવું પણ આ ભાગેલો તો મોટી નેહર્યો વખોડવા તો પડે ને.
એટલે બીજા કશા ધંધા નહીં તમારા ગામમાં, બસ દારૂ જ કરવાના.
અરે રમભાઈ એવું નહીં, એવું નહીં રમભાઈ, આપણે હજી નેહર્યા તો વખોડવા તો પડે ને.
એટલે રાયચંદ ક્યાં સુધરશો તમે લ્યા?
તું ધંધો બંધો બંધ
હવે સુધરી ગયા છે અમે તો.
સુધરી જ ગયા છો.
કર, બીજો ધંધો ચાલુ કર.
તાણ
એટલે રાતે રાતે ભજનમાં જાવ છો અને દારો દારૂ કરવાનો.
અમારા જેવા ડોહા પીવે તો ચાલે,
એટલે બહેરો છોકરો હું ખાય તાણ તાણ
એટલે મજૂરી બહુ એ પડી, ભારત દેશ જેનો નહીં.
બીજો કોઈક ધંધો કર. અમારા જેવા ડોહા પીવે તો ચાલે, કોઈક જવાન ના
તને છે ને
શું છે લે તમારે ઝઘડાનું છે શું?
પીવે તો.
લે તમે હાલતા પૈસા તમે બંધ કરી દે આવાથી.
તમારે ઝઘડો ના માટે થયો લ્યા?
ધંધા ધંધા માટે પૈસા નહીં હાલતો લે અમારે જેમ આટલું સામાન લાવું કે હું લાવું લાવું કરીને છે ને મને દોઢસો પાંચસો રૂપિયા આલી અને કે ધંધો મેં શીખવાડ્યો છે.
એ તું ધંધો કરે જા, પંચો નહીં મળે તને.
અને તું ધંધો કરવાનો ચમડો કરું તો બતાવું તને હવે. હા
કે મંગા તારે આગવો ધંધો કરવા તને તો પાર્ટનરમાં કરવાનું આવ્યું હતું તારે, તો
જા
એટલે પછી હું
જા, મારા તારા બાપુ
બીજો ધંધો કર ને પણ.
આ બચારું છોકરું કમાઈ
અરે એટલે એ
હા
હા.
એ બાગશો નહીં યાર, લોક તમારા જોવો છે લોક.
બીજો કોક કર. આ પાણીના પાણીમાં જ જાય.
ઝઘડો ના કરજો તમારો તો જાય મંગા, તું તારા ઘેર જા.
હા, તું તું રાજસ્થાન રાજસ્થાન
જય ગલબા, તું તારા ઘેર જા.
હું તો જવાનો તો આવતો નહીં, તને એક રૂપિયો નહીં મળે હો, કહી
તું તાર ઘેર જા. તું મંગા તારા
મને
દઉં તને.
ઘેર જા.
હા, જા, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
જા હેડ આમ.
એ અને જો હવે વચમાં છે ને હું ગમે તે ધંધો કરું ને તારે છે ને વચમાં આવવાનું નહીં, તને કહી દઉં.
નહીં આવું જા, પણ મારા ધંધા ના આવતો હો.
જો તારે ઘેર જો કોઈ બી વસ્તુ થાય, પોલીસ આવે કે પીવા આવે કે ના આવે, મને કઈ કહેવા તાર નહીં આવવાનું, તને કહી દઉં ચોખ્ખું.
પણ તારે મારા વચમાં નહીં આવવાનું તાણ હો, તારે મારા વચમાં નહીં આવવાનું, હું ગમે તે ધંધો કરું તાણ.
હા, વચમાં નહીં આવવાનું એટલે તું જાય હેડવા હેડ ના બસ સોની મની તારા.
અરે જા, આમાં જા, આમ હેડ આમ.
હા,
કીધું નહીં આવવાનું વચ્ચે મારા.
એટલે જતી રે સોની મની મન.
આમાં જા, મને કહો ભાગી નાખે હમણાં.
એટલે કેટલા જ્યાં તારા જેવા હતા કેટલા જ હેડ ઉપર હેડ હેડ.
અરે જા નખો. હજુ તો ચરબી નહીં માતી, અને ચરબી નહીં. ઉભો રહે તાણ.
ઓને છે ને ઉભો રે.
અલ્યા ઓય,
એટલે ફોડી નાખી એમને, ફાડી નાખી એમને હજુ.
અલ્યા પણ બાઘો અલ્યા, હું કેમનું બાઘો થાય તમારે?
એ એ જતો તું
બાખ્યો ને, બાખ્યો ને લ્યા.
એ
અલે બાઘો,
મસૂરી અબર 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 તું અબર.
એ તું મારા બે હજાર બે હજાર લાય.
અલે અલે આલે છો નહીં તમારું શું?
એ
બે બે હજાર
હા હો હા ના એમ નહીં
તને નહીં મળે, જા તું બે હજાર રૂપિયા લાય મારા.
ઓય આલે આલે છો ના
ઓબર રાખ્યા ઉપર
તાણ.
આલ દે તમારા બે હજાર રૂપિયા.
અરે લાય.
રાખ્યા ઉપર તો તું એમ નહીં ડાયરેક્ટ કોણ તારે બે હજાર રૂપિયા લેવાના છે, તો મને પંદરસો બધું કેટલું કમાતો હશે? હા, તો પૈસા જો તું બે હજાર રૂપિયા ના હાલતો ના હાલતો બે હજાર રૂપિયા
એટલે બાકીના હજુ કેટલા છે મારા હજુ?
એ રાજસ્થાન આ તો બસો રૂપિયા લાય મારા, નકર તમે ધંધો બંધ કરી દો
ના હું હાલો, ના હું લાય.
જો.
તો મારો શું થાય? એ
અલે
આ જે હાથન બાથે વાગવા માંડ્યું ભાઈ તમારી ગુના.
પૈસા ના પૈસા મારે મારા
બાઘો બાઘો, બરોબર છે.
મારે હું અલ્યા
દારૂડિયા તો બાઘો બાઘવા જો, દારૂડિયા બાઘો બાઘો બાઘો
સોડાવાનું તો હું ભાગવા દે, મારતો નહીં મારું મારે
મારા દિયોર ધમકા નહીં.
બાઘો, હા બાઘો બાઘો, ગારો ગારો ગારો
મારવાનું થાય તો.
એ તું જપ લે મને, તું જપ પેલા વાત કર.
તું મારા બસો રૂપિયા લાય પેલા, બસો લાય
ગારો ગારો.
આમાં તું માર માર ના કરી મને.
મારા, નકર તમે ધંધો બંધ કરી દો શું કરવાનું મારે?
અલ્યા પેલો ભૂંડો આરોટો ને ગંધવેરા મેવરીથી તમે દારૂડિયા બધા આરોટો છો. ગાનારો દારૂડિયો ને પીનારા દારૂડિયા.
આ ગારે છે એટલે તો પીવા જઈએ અમે.
હા જોર કશું કોમ ધંધો નહીં.
તું જા હેડ, હું જાઉં.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર. તમારું કોમેડી ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.